ધારી પીજીવીસીએલ કચેરીના નાગધ્રા ફીડર તેમજ દેવળા ફીડરમાં સંયુક્ત કનેક્શન આવેલા હતા, જેના હિસાબે અવારનવાર ત્રણસો પચાસ કરતાં પણ વધારે ખેડૂતોને પાવર કાપ, ઓછો પાવર સહિતની અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. જે મુશ્કેલી સંદર્ભે ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર સાંગાણીએ તાત્કાલિક સ્ટાફને કામે લગાડી ચોપન કિલોમીટર કરતાં પણ વધારે વિસ્તારમાં ફેલાયેલ જેબી કનેક્શનની આ તમામ કનેક્શન ધારકોને જે સમસ્યા હતી તે માટે સતત કાર્ય કરીને દેવડા તેમજ નાગધ્રા ફીડરને અલગ કરતા ખેડૂતોનો વર્ષો જૂનો પ્રશ્ન હલ કર્યો છે. બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી મળશે, જેથી ખેડૂતો પણ શિયાળો સહિતના પાકનું ઉત્પાદન કરી શકે અને આત્મનિર્ભર રહી શકે.
મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું દેવળા ગામમાં સરપંચ તરીકેની ફરજ બજાવું છું. અમારા દેવળા ગામમાં ઘણા સમયથી રામપુર ફીડર પીજીવીસીએલમાં એક પ્રોબ્લેમ હતો કે કનેક્શનો ઝાઝા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા. આની રજૂઆતો અમે કરેલી. આ દસ પંદર વર્ષથી આ પ્રોબ્લેમ હતો. અમે રજૂઆત કરી. ધારી પીજીવીસીએલ સ્ટાફ એક નંબરની બારી અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી. સાંગાણી સાહેબે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે. એક ફીડર આપણે ધારી દેવળા સબ સબસ્ટેશન સબસ્ટેશનમાં જોડેલો છે અને એક નાગધ્રા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે. જે ત્રણસો સાડી ત્રણસો કનેક્શન હતા એના બે ભાગ પાડી અને દોઢસો દોઢસો કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને પીજીવીસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે.
અત્યારે પાવર પૂરો મળે છે?
હા, અત્યારે પાવર પૂરો મળે છે.
દેવળા ગામ, નનુભાઈ વલ્લુભાઈ દુધાત. અમારે જે ફીડરમાં સાડી ત્રણસો કનેક્શન હતો, અમારે અત્યારે હેરાન માટે હેરાન થતા, બરોબર. તો આજે એમાં વિભાગ પડ્યો તો અટાણે અમારે એમાં બહુ લાભ મળ્યો છે અને આવતી સિઝનમાં હવે અમારે કોઈ પ્રોબ્લેમ નહીં રહે એવું અમારે સાહેબે સારા માટે કામ કરી દીધું.
પાવરની.
હું ધારી એક પીજીવીસીએલ કચેરી નાયબ ઇન્ચાર્જ છે સાંગાણી. ધારી પેટાજી કચેરીની અંદર આવતા રામપુર ગામ તેમજ દેવળા ગામમાં ઘણા વર્ષોથી આ બીજ ખેતીવાડી ફીડરમાં પાવરનો પ્રશ્ન રહેતો, એના નિરાકરણ માટે આપણે ધારી કચેરી દ્વારા રામપુર ફીડરનું બાયફર્કેશન કરીને નવું ફીડર વિભાજન કરી અને ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવ્યો છે. જે સદર ફીડર આશરે ચોપન કિલોમીટર લાંબુ તેમજ સાડા ત્રણસો ઉપરના ગ્રાહકો હતા, જે સિઝનમાં ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી પિયત કરવા માટે. જે આ ચોમાસું ઋતુ દરમિયાન એનું કામગીરી પૂર્ણ કરી હવે પછીના શિયાળુ પાક ખેડૂતો નિરાંતે લઈ શકે તે માટેની કામગીરી પૂર્ણ કરી આપવામાં આવેલ છે.
GDC NEWS સાથે ટીનુ લાલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.